પાટણ રોટરી ડાયાબિટીસ ક્લબ દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રોટરી ડાયાબિટીસ ક્લબના શ્રી સભ્યો તથા પાટણ નગરપાલિકાના પ્રમુખ હિરલબેન પરમાર, ઉપપ્રમુખ હિનાબેન તથા શિવ કથાકાર રેખાબેન રાવલ, પિંકીબેન આર રાવલ, વોર્ડ નંબર ત્રણના કોર્પોરેટર છાયાબેન તથા પાટણના જાણીતા ઇતિહાસકાર અશોકભાઈ વ્યાસ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પાટણના જાણીતા કોર્પોરેટર અને સેવાભાવી એવા ગોપાલસિંહ રાજપૂતનું રોટરી ડાયાબિટીસ ક્લબ દ્વારા તેઓના જન્મદિવસ પ્રસંગે વિશેષ સન્માન કરી તેઓને આમળાના ફળ દ્વારા તોલવામાં આવ્યા હતા અને તેઓના જન્મદિવસની ડાયાબિટીસ ક્લબ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ડાયાબિટીસ ક્લબના પ્રવીણભાઈ જોશી, ચીમનભાઈ ભાટિયા, લક્ષ્મણભાઈ પંચાલ, નૈલેશભાઈ પરીખ, પૂનમચંદભાઈ જાદવ વગેરે સભ્યો ખાસ હાજર રહ્યા હતા. આ પ્રસંગે ડાયાબિટીસ ક્લબના પ્રમુખ ડોક્ટર કેસી આચાર્ય દ્વારા આવેલ તમામ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને આવેલા તમામ મહેમાનોએ પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા. ખાસ અશોકભાઈ વ્યાસે જણાવ્યું હતું કે આ ટેકનોલોજીના યુગમાં મોબાઈલ એક એવું દૂષણ છે તે આજની યુવા પેઢીને બરબાદ કરી નાખશે. જો તેનો યોગ્ય ઉપયોગ કરવામાં નહીં આવે તો આનું પરિણામ ખૂબ જ ભયાનક આવશે. તે વિચારને લઈને આજના વડીલોએ જાગૃત થવાની ખૂબ જ જરૂર છે. બાળકોને વાંચન લેખનની ટેવ પાડવી જોઈએ તેવું તેઓએ જણાવ્યું હતું. આ પ્રસંગે પિંકીબેન આર રાવલે પણ પોતાના વિચાર વ્યક્ત કર્યા હતા અને કોર્પોરેટર ગોપાલસિંહ રાજપૂતને જન્મદિવસની તમામ સભ્યોએ શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે ગોપાલસિંહ રાજપૂતે રોટરી ડાયાબિટીસ ક્લબનો આભાર વ્યક્ત કર્યો હતો. આજના આ કાર્યક્રમના ભોજનના દાતા ગોપાલસિંહ રાજપૂત તથા છાયાબેન રાવલ રહ્યા હતા અને આ કાર્યક્રમનું સફળ સંચાલન આત્મારામભાઈ નાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. આભાર દર્શન સંસ્થાના મહાસુખલાલ મોદી દ્વારા કરવામાં આવ્યું હતું.